આજના છાપામાં છપાયેલા એક સમાચાર મારે તમને બધાને કહેવા જરૂરી છે. આજના ગુજરાત સમાચારમાં એક સમાચાર આવ્યા છે કે અંકલેશ્વરના અંકલેશ્વર જે સિટીની વિસ્તારના આજુબાજુના કોઈ વિસ્તારમાં બાવીસ વર્ષની એક દીકરી બીમાર પડી. સુરતના સરકારી દવાખાનામાં એ દીકરીને દાખલ કરી. સારવાર દરમિયાન એનું મૃત્યુ થઈ ગયું. એનું મૃત્યુ થઈ ગયું એટલે એનો પરિવાર છે એ મરેલી હાલતમાં છોકરીને છોડીને ઘરે જતો રહ્યો અને કોઈ લેવા ન આવ્યું. એટલે હોસ્પિટલના સ્ટાફે પોલીસને જાણ કરી અને પોલીસે એના પરિવારને શોધી કાઢી અને પાછા બોલાવ્યા કે આ તમારી દીકરી ગુજરી ગઈ છે, તમે એને છોડીને કેમ જતા રહ્યા? તો એ દીકરીના પરિવારજનોએ રોતા રોતા રડતા રડતા એવું કીધું કે આને એમ્બ્યુલન્સમાં અંકલેશ્વર લઈ જવાના પૈસા નથી, સળગાવવાના પૈસા નથી, કશું જ ખિસ્સામાં કાણી કોડી નથી, એટલે અમે છોડીને જતા રહ્યા. આ આજના છાપાના સમાચાર છે અને આ ગુજરાતનો વિકાસ છે કે પોતાની સગી દીકરી ગુજરી જાય એને એમ્બ્યુલન્સમાં નાખીને ઘર સુધી લઈ જવાના એ લોકોના ખિસ્સામાં પૈસા નથી. દોસ્તો, કઈ પરિસ્થિતિનું નિર્માણ ગુજરાતમાં થયું છે તમે વિચારો કે કોણ એવો બાપ હોય, કોણ એવો ભાઈ હોય, કોણ એવી માં હોય કે જે પોતાના સગા જણેલા પુત્ર સંતાનોને આવી રીતે છોડવા પડે? કોને એવું સારું લાગે? આજના જ છાપાની વાત છે, કોઈ જૂની વાત નથી. દસ વખત ઘરે જઈને વિચારજો કે આવું ગુજરાત જે બન્યું છે, જ્યાં એક દીકરીના બાપ પાસે એમ્બ્યુલન્સના પૈસા નથી, સરકાર પાસે દાવાઓ બહુ મોટા મોટા છે, વાતો બહુ મોટી મોટી છે, આમ કરી નાખ્યું, તેમ કરી નાખ્યું, વિશ્વગુરુ બની ગયો, કોમનવેલ્થ આવી જશે, દુનિયામાં ડંકો વાગી ગયો. પણ એક બાપની હાલત તો જુઓ, એક બાપની હાલત જુઓ. ગુજરાતમાં આખા ગુજરાતના ભાજપના નેતાઓને જો સહેજે શરમ જેવું તત્વ હોય ને તો રાજીનામા આપી અને ડૂબી મરવું જોઈએ કોઈ કુવામાં પડીને. કે આવી પરિસ્થિતિ ગુજરાતમાં ત્રીસ વર્ષ પછી, અને આ કોઈ પહેલી ઘટના નથી.